ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? જય મહાદેવ. સ્વાગત છે ફરી અમારા એક ન્યૂ લોંગ વિડીયોમાં. તો નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા, દુકાને જવાનું નહીં આજ. ચાલો આજ તો જોઈએ યાર, કિંજલ તો હાની ઘરે આજ બે દિવસ. Good morning.
ચા પીવા દે તું.
તે ચા જ પીને ગુડ મોર્નિંગ કે ખાલી.
Good morning.
હા, આજ તો મમ્મી વહેલે વહેલે બી આવી હે, ચા રોટલી ને ઘી લઈને બી આવી હે. હા, શિયાળો જતો રે.
પાપડ હો.
હા, નહીં, ઘી ને પાપડ ને બધું ખાઈ.
તો પાપડ હો.
Good morning.
Good morning.
Good morning.
Good morning.
માતાજી કલ્ય દર્શન. તો ગાઈસ, મળીએ થોડી વાર રહી. ભાઈ ચાલુ વહેલા વહેલા.
જગ્યા તો ક્યાં છે તો કોઈ નહીં. અમે કાલે રવિવારની રજા પડે એટલે મારો દોસ્ત હું કરવા ફરું હું. હો તારું શું લે.
Hi guys, good morning. ગાડીની સફાઈ કરી રહ્યા છે સુરેશ દરબાર, સેક્રેટરી છે.
હા, સફાઈ ચાલુ છે ગાડીની.
એમને સાડા આઠ હજાર પગાર આપે છે. કપડા બે જોડી વ્હાઈટ લઈ આપેલા છે. સવારે રોજ ગાડી સફાઈ કરીને પછી જવાનું હોય તો પછી નીકળે છે.
ગાઈસ, બોલ મારી લાઈન પૈસા લાવ, હું જાઉં ખેતરમાં લાઈન પેલું એ કરું.
આજે ડ્રાઈવરમાં નથી આવવાના, પણ તોય ગાડી સાફ કરવા આવ્યા છે.
આજે રજા હોય ભાઈ, આજ તો બધા વળી રજા જ છે.
આજે એમને સાસરીમાં જવાનું છે, માતાજીનું કંઈક પ્રસંગ છે.
હા, લાય ને ઘીને એવું તો લઈ જાઓ. પૈસા વીસ રૂપિયા,
તો ચેલા કીના ચેલા રે દસ રૂપિયા રે. લે અગરબત્તી લે.
ત્રીસ રૂપિયા અગરબત્તી પેટી આલે નહીં. રેડી બરાબર. આવી ગયા આપણા ખેતરમાં. આપણે આપણી એક્ટિવા એ મેં લીધી છે. ચલો જઈએ ખેતરમાં અંદર ઓટો મારવા. ઓટો મારવા એટલે આજ તમારે થોડુંક સાફ કરવાનું ખેતરમાં. કોઈ હા ને એકલા આયા આપણે. અલ્પેશ જાય બહાર, પપ્પાને બધા જાય બીજે બહાર. જો ખાલી રસ્તો નેર્યું. હા, જોઈ લો ગાઈસ, આ છે આપણું ખેતર. હોમમાં લેબડાથી ત્યાં લેબડા સુધી, હોમમાં લેબડા સુધી આપણું ખેતર આવી. ગાઈસ, અહીંયા થોડું સાફ કરવું.
પહેલાં તો ગોગા મહારાજના દર્શન કરી લઈએ. હે ગોગા ભાઈ, આટલો માતાજી બિહારવાના આપણો. આટલા આટલા સાફ સફાઈ કરવાની હે. ઈટો લાવી દીધી સાફ. ઘરનું કામ ચાલુ કરવાનું થોડા દાડામાં. ખેતરમાં જ બનાવવાનું, અહીંયા ઘર બનાવવાનું આપણે કોમથી એક કિલોમીટર બહાર. સો ગાઈસ, કંઈ નહીં, અગરબત્તી કરી દઈએ મહારાજે, પછી કરીએ સાફ સફાઈ થોડી. તો પછી વ્લોગમાં બની રહેજો. મળીએ થોડી વાર પછી. સફાઈ ચાલુ. હા, જુઓ ખાલી હરગાવાનું ચાલુ. હા, આટલું સાફ કર્યું. હા, વન વન લઈને જ આ તરસ લાગે જબ્બર. આ ઉડી હાર તમારી ટી શર્ટ કેવું થાય એ ઊંડા જો તારી બૂચ થઈ જવાની. લે ગાઈસ, આટલું ઊંધી સાફ કરવાનું, આખો દાડો વળી જતો રહેવાનો. હમ હવાની લોગમાં કિંજલ આવી નહીં. ચલો કમ બેક કરી દીધો કિંજલે લોગમાં પાછો. એ અવાજ તો કર ને તમે કઈ યાદ હતી હવાની. હાલ આયા અલ્પેશ જીતો લેવા બે ના તે હાલ આવી હજુ કિંજલ. જોઈ લે ખાધી ગાઈસ, ખાઈ વાઈ આવી.
હું તો ખાઈને જ આવી.
આપણે ખાવાનું બાકી હજુ. કેટલા વાગ્યા જોઈ લો ખાલી, બે દસ થઈ.
બે.
ખાવાનું હજુ બાકી છે. ગાઈસ, લગનમાં જઈએ.
અરે
જો જો, અરે નરી લાલી ખાખા કરે હડકાઈ.
ના,
લે હે
બહાર નીકળ.
ના રેડી.
લાવડી
ચલો ગાઈસ, જવું લગનમાં, વાયના જવું છો. મળીએ ભાઈ વાયના જઈને. ચલો, જે પેન પકડી છે મને. પેન ચમ લીધું હતી લે હંગાત?
ડ્રાઈવરમાં હું ડ્રાઈવરમાં આપણે લઈ લે.
પહેરવા
તારે પેન પહેરવાનું? અરે રોબોટ.
પેન્ટી શર્ટ
ડ્રાઈવરમાં આપણા હેવી ડ્રાઈવર
હે.
લે જા જવા દે.
સો ગાઈસ, મળીએ રસ્તામાં જઈને.
બ્લોક બનાવે તો રાતા સાહેબ હો. જરા જરા લે કિશન.
શર્ટ ગમાડતા નહીં વિશુભાઈ.
ના
કિંજી
પેન્ટ પહેરવાના પહેરવા
બોલે.
ના કોક તો બોલ તું લોકમાં.
હું કોઈ ના બોલું, મને આવડતું જ નહીં કોઈ. આ બે નરું બાગ બાગ કરે, શું બોલવાનું?
કિંજી
છ અમે બાકી હે વાત કરીએ તો હવે તમને લાગે કે લાગે.
હા, વાત કરીએ તો તમને લાગે ખબર પડે અમને.
જા તૈયાર થઈને આવી ગયો.
મામા તો કર
અસર અસર.
લુકડા બુકડા પેલા લીધે વાની તૈયાર થઈને હેડ્યા બાર રાકમ બતાવી દઈએ. ઓય બાય બાય કહી દે. હેડો આપણે નીકળી ગયા હવે. આપણે ગાડી તરબૂચ. હેડા તો હેડે હવે જઈએ વાયના લગનમાં. જો વિસુ તો થઈ ગયા તૈયાર, આપણે તૈયાર જ છે. કિંજી કોઈ કેવું આ એ સમય આવી ગયા વાયના લાવીશું નવે. હા હમુજ અરે હમુજ અરે રી આરી વિડીયો બનાવો ને ઇન્સ્ટા. હા ભૂલી તો હજી કિંજી કિંજી તો વ્લોગમાં બંધ ના પાડો ના તને કોઈ તારું
નવી વાત કહું, નવી લાઈ પહેરવા લે.
પૂરી ગાઈસ હવે ગાયું ગાયું હાય કે દે હાય હાય
હા, એક ગાય બેહવાનું છે ને. શું કેવું? ચાલો તો હવે તમે રહેવા દો
નવા મહેમાન તે મહેમાન હાય તો કહી દઈએ. જયજી હાય તો કહી દો. હા એ મહેમાન શર્મા ખાલી આમ જો અસલી અસલી જો ખાલી.
જો જો
નકલી થોડો
હા જો ખાલી જે મહેમાન હેડો શું ચાલે શું ચાલે?
તમારે જેવું નહીં યાર. તમે
હા જો તમારે સારું ચાલે. હા તેમ બાતે
આ હાથે જો અને આ આઈકન જો, બસ બીજું.
હા અમારે તો નેન ચકડું ખોટું પાવી મેં જો.
લે હાલો.
હવે સકી ફઈન તો જઈએ હમણાં ફઈન તો નીકળી ગયા.
રાખા એમને.
જયજી કોઈ કેવું
તો રાખો.
અમે એ ઉભા રહેતા એટલે તમે ફોન ચાલુ છે, ફોન ચાલુ હતો તને અમે બે જોડે ઉભા રહેતા.
આપણો સકી ફઈન ઘર આ રહ્યું અને આપણે બુનનું આ રહ્યું.
એમના બે રહ્યા હતા. બે હાલ જ ગયો તો અમે ઈ હું અમે ધક્કીને ના રાખી.
ગાયો ભાઈ કેવું આ હાય તો કહી દે, હાય કહી દે.
હા, કે બોલે એવું બોલવાનું.
સકી ફઈન તો આપણે આવી ગયા એટલે આપણે એમના લોકમાં લઈએ તો સકી ભાઈ હાય તો કહી દે. દેવેલા ચા બનાવો.
ચા બનાવીએ છીએ, મહેમાન આયા.
ચકભાઈ કોક તો ક્યાં હાય તો કહી દે.
હાય ગાઈસ.
તેવું વાતો હા તમે આવી જાઓ youtube માં youtube માં. વાહ કિંજી
અમે
આ જો શેઠ શેઠ ખાલી જો આ પાલટી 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 આ તો ભાઈ
હજુ તો લીધેલો ખબર આપણે ટી શર્ટ એ એમને એમ પડી. તમે પેલો ખબર કેસરી કે કેવા મારું એ હજુ મુય નહીં પહેરે.
આ સાથે ઘર આપણું નવ્યા.
બે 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 શર્ટ પહેરી દીધું.
ઓય હવે નાચ નાચ, હું બનાવું
ટી શર્ટ વાળો નહીં ટી શર્ટ વાળો
ગાયત્રી નાચ. કઈ નહીં તો કારું આપણો
હાલ પેલા સો સો રૂપિયા પછી બોલાવે.
જયજી કોક તો કે યાર, કોક તો કે એનો છોકર પાવો ને પાવો ભીખાનો.
જય માતાજી.
આપણે આવું ઘર સેમ બનાવવાનું.
આપણે આવું જ બનાવવાનું. જો આપણે આખું આવું સેમ ટુ સેમ, તો આપણે આવું સેમ ટુ સેમ બનાવવાનું પ્રકાર. આપણો રૂમ બૂમ બધું સેમ ટુ સેમ જ કરવાનું, આવું જ બનાવવાનું આપણે. જો આ બધું પાછા બધું આ રીતના જ આ ગોડા
કે આપણે ભૂત ચેતાઈ ગયો તમારા જોડે કે આખા એક ફરવા દીધો કે એ મમ્મી કે કાલે તમને ના તો પમદાર બિહાર હતો ને કે સો સો રૂપિયા ફેરવા દીધી મારા મમ્મી કે આવું તો નુકસાન કરાવી કે મને તો કે હવે બિહારવું જ નહીં કે.
બે બે પન્નારા હારે
ઓહ
કારો કિંજી કિંજી ચાલ તો ગોડી થઈ ગઈ હે. હા સાકીભાઈ શરમાયા. સાકીભાઈ
આપા ઘરે જઈને આવીએ, અમને લેવાય ભાઈ.
હવે મહેમાન આયા. જયજી પપ્પા હારે.
હા,
જયજી કોઈ કેવું?
જય ભલે youtube માં આવે કે
કશું નહીં કેવું,
કશું નહીં કેવું તેમ
હા જ કેવું.
હા.
એના હું ઇન્સ્ટા ઊંધું મંત્ર સ્ટોરી બોરી તેરા જ હોય.
કિંજી. હા
અરે આ નવે
અમન કર દે, અમન કર. ચલ મેદી મેલી મેદી મેલી મેં ગે
બોલી બોલી તો કોઈ બોલતી જ નહીં. કોક તો બોલ. જા શરમાની યાર. વિશાલ જુઓ તો યાર, કોક તો બોલ.
લગનમાં પાછું ઈકન તો જ્યાં જ નહીં ક્યાં ને ક્યાં નહીં.
હા લગનમાં આયા પણ જીત નહીં. શું કેવું કિશનજી? હા
જાઓ.
હા,
મહેમાન બહુ શરમાય. અરે મહેમાન એમના ઘેર અમે આયા તો એને બહુ શરમાય.
દોરો દોરો બનાવ્યો એટલે કે
ઓ દોરો તો ખાલી આ ચલા તોલાનો છે જી.
સાત તોલાનું વજન કરી આલો.
ઓવે
વજન પણ પેલું એર્યું નહીં, કોટો નહીં, નકર વજન કરી આલો.
એવું
લે આ લગન મેં લીધી ને મેં
અરે સાડા ત્રણ તોલાનું
હા ખોટું જ નથી થતું. આઈ બતાય, આઈ બતાય
નવે બતાવે.
બતાવ મેં બતાવ્યું આમાં.
અહીંયા અમો અમો. હા
આમ નેચો રાત રાખ.
હા,
હવે આઈ ગઈ જો.
કને મૂકી?
આય
કોઈ રીત કાંઈ શું
કેમ એક જ હાથે અને હાથે નહીં? અરે આવી.
એ રાતે ટપકો કરે તો આમ ખરતી હતી ઊંઘમાં.
ગાઈસ, મહારાજ આવી ગયા.
ખાવાનું થઈ ગયું યાર, તો જવું પડે. હા હા તમે
આવો. હવાની રાહ જોઈને બેઠા
નહીં ખાવ જો.
આપણે આવી ગયા લગનમાં. કિંજી ને ઊભા હ, બે તો ઊભા, અમે એકન આવી ગયા.
ખુશી લેતા મને આગળ બધા.
બોલે ને બસ નાચવાનું ચાલુ કર્યું.
હેલો ગાઈસ, એ કે
હા, હાય ગાઈસ કે બીજું તો બોલ આગળ.
અમે મોડવે આયા કે.
હવે બોલ.
પેલે હાથ મિલા એનું લીધું નહીં તમે?
આવી ગયું. લગનમાં આયા કદી?
હા,
કોના લગનમાં આયા
હા, પાડો પાડ દો.
હમણાં?
બાપા ક્યાં?
હા, બાપા કે હાલો
તમે પાડજો બારો.
આ વિશાલજી એમની વાત કરું છું.
કે બાપા?
એમ નહીં યાર, તું કે આપણે પાડવાનું.
હમ કિંજી
સવારે એ તો વિશાલ એમની આ વિશાલ એમની વાત કરવા લાગી.
હા, આપણે
કઈ આવો.
મારા વિશાલ વિશાલ કે
બાબુ એકલી ભાઈ બે
બે બે ખુરશી બે જા.
કિસ પેલી લીધી બે ખુરશી.
અરે નવ્યા તો શાક બાક જ નહીં લાવી.
પેલી ખુરશી આલસે લેતા બે.
તમે તો કમ્પ્લીટ લાયા ને.
ચાકુ લઈ લે,
ના.
જો હા,
ચાલ બહાર લઈ લેજે.
એ તો આવી જ જાય.
આઈ ગયા બસ.
તો થાળીઓ લઈને રખડે જો.
ના નવ્યા.
ના તું ખા.
પેલી
ના ના, ભૂલ પડી ગયો તો ના ખાય.
ઓ ભાઈ, જમી લઈએ પછી મળીએ.
પણ આ તો પેલી નથી.
ભાઈ, ફાઇનલી આપણો vlog થાય છે આટલો પૂરો. ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને coment કરજો. ચલો ફરી મળીએ આપણા ન્યૂ vlogમાં. જય માતાજી.
Good night.